નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને લોકોને ગરમીમાં સાવચેતી રાખવાની અપીલ કરી છે. તેમણે ટ્વીટમાં લખ્યું છે કે આપ સૌને મારો ખાસ અનુરોધ છે કે તડકામાં ઘરની બહાર નીકળવાનું ટાળીએ, અનિવાર્ય હોય તો જ નીકળીએ, પાણી અને પ્રવાહી વધુ પ્રમાણમાં લઈએ અને ડિહાઇડ્રેશનથી બચીએ. સાવચેતી એ જ આપણી સલામતી છે. સૌ સાવચેતી, સલામતી અને સતર્કતા રાખીએ. તો બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ચક્રવાત આગળ વધી રહ્યું છે અને તીવ્ર બની રહ્યું છે. અત્યારે બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત બાદ ધોધમાર વરસાદ આવી શકે છે અને આ ચક્રવાતની અસરને કારણે 28 મેના રોજ ગુજરાત, મુંબઈમાં ધોધમાર વરસાદ પડી શકે છે તેવી આગાહી છે. વધુમાં વાત કરીએ તો અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમમાં વરસાદ આવી શકે છે. જ્યારે દક્ષિણ ભારતના રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી અત્યારે કરવામાં આવી છે. તો અત્યારે ગુજરાત સહિત દેશના અનેક રાજ્યમાં હીટવેવની આગાહી છે અને કેરળવાસીઓ માટે અત્યારે ગરમીમાં રાહતના સમાચાર આવ્યા છે, જેમાં કેરળના ઘણા ભાગોમાં મેઘરાજાની અત્યારે બેટિંગ જોવા મળી. ચોમાસા પહેલાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ખાસ કરીને અત્યારે તિરુવનંતપુરમ, કોચી અને થ્રિસુર સહિતના શહેરોમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે અને કેરળના 9 જિલ્લામાં અત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અત્યારે વરસાદના કારણે ફ્લાઇટ્સ પણ મોડી થઈ ગઈ છે. તો અત્યારે કેદારનાથ ધામની યાત્રા શરૂ થઈ ગઈ છે અને અત્યારથી શ્રદ્ધાળુઓનો ઘસારો વધી રહ્યો છે અને અત્યારે એવો નિર્ણય લેવામાં આવ્યો કે કેદારનાથ ધામને 20 કલાક ખુલ્લું રાખવામાં આવી. હવે મંદિર ભક્તો માટે 20 કલાક સુધી ખુલ્લું રાખવામાં આવી રહ્યું છે, જ્યારે હાલ મંદિર સવારે 5 વાગ્યાથી ખુલી જાય છે. અને નોંધનીય એ છે કે 11 દિવસમાં 3.19 લાખથી વધુ શ્રદ્ધાળુઓ કેદાર બાબાના દર્શન કર્યા છે, જ્યારે 20 મેના રોજ 37,000થી પણ વધુ ભક્તો અત્યારે કેદારનાથ ધામ પહોંચ્યા હતા. તો રાજકોટના હીરાસરથી કામના સમાચાર છે, જેમાં રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી અહેવાલ છે કે અત્યારે બેંગ્લોર જતી દૈનિક ફ્લાઇટ ઓછી કરવામાં આવી છે, તો દિલ્હીની ફ્લાઇટ્સ પણ વધારવા પ્રપોઝલ આપ્યું છે. જ્યારે ઇન્ડિગો એરલાઇન્સે દિલ્હીની આ નવી ફ્લાઇટ શરૂ કરવાની અત્યારે પરવાનગી આપી દીધી છે અને હાલ તો સમર સ્પેશિયલમાં 9 ફ્લાઇટ સાથે કુલ 12 ફ્લાઇટ્સ રાજકોટવાસીઓ માટે અત્યારે ઉડાન ભરી છે, જે ખૂબ જ સારી વાત કહેવાય. તો અત્યારે સોના ચાંદીના સતત વધારા બાદ આજે ફરીવાર સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો, જેમાં અત્યારે આજે ચાંદીના ભાવમાં 2000 કરતાં પણ વધારે ઘટાડો થયો. ગઈકાલે ચાંદી 93,013 રૂપિયા પ્રતિ કિલોની કિંમત સાથે બંધ થઈ હતી, જે ઘટીને 90,739 પ્રતિ કિલો ઉપર પહોંચી છે. તો સોનાના ભાવમાં પણ કાલની સરખામણીએ 636 રૂપિયાનો ઘટાડો થયો અને 72,410 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર અત્યારે પહોંચી ગયું, જ્યારે ગઈકાલે સોનું 73,043 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર બંધ થયું હતું.
તો અત્યારે શ્રમિકો માટે રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. વાત કરીએ તો અત્યારે ચારે બાજુ ગરમીના હાહાકાર વચ્ચે ગુજરાત સરકારે શ્રમિકોને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જે પ્રમાણે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો અને અન્ય વ્યક્તિઓ કે શ્રમિકો પાસે જે કામ કરાવે છે તેમણે 1થી સાંજના 4 વાગ્યા સુધી વિશ્રામ આપવો પડશે. જ્યાં સુધી સૂર્યપ્રકાશ આવતો હશે ત્યાં સમય દરમિયાન કામ નહીં કરાવી શકાય. જો શ્રમિકો પાસે બપોરના સમયે કામ કરવામાં આવે તો તેઓ 1505372 ઉપર ફરિયાદ કરી શકે છે. તો ઉત્તર પ્રદેશની એક જનસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ વિપક્ષ ઘમંડી ગઠબંધન બનાવી અત્યારે આગળ વધ્યો છે. જ્યારે હું રાહુલ ગાંધીને પૂછવા માંગુ છું, જો તમને બહુમતી મળે તો તમારા પીએમ કોણ હશે? શું શરદ પવાર, લાલુ યાદવ કે ઉદ્ધવ ઠાકરે બની શકે? રાહુલ ગાંધી પણ બની શકે? એક પત્રકારે અત્યારે કોંગ્રેસને પૂછ્યું હતું કે તમારા પીએમ કોણ હશે? જેમાં અત્યારે એમના એક નેતાએ જવાબ આપતા કહ્યું કે અમે 5 વર્ષથી વારાફરતી બનીશું. આવી રીતે શું દેશ ચાલી શકે? શું તમારી પણ આના માટે કોઈ રાય છે કે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો.
ये विपक्ष एक घमंडिया गठबंधन बनाकर आगे बढ़ा है। मैं आज यहां से राहुल बाबा को पूछना चाहता हूं, कोई संभावना नहीं है, दूर दूर तक नहीं है, मोदी जी ही प्रधानमंत्री बनने वाले हैं। मगर देश की जनता जानना चाहती है कि आपको अगर बहुमत मिलता है तो आपका प्रधानमंत्री कौन होगा? कोई दिखाई पड़ता है भाई आपको? दिखाई पड़ता है? चलो मैं एक एक कर कर पूछता हूं। शरद पवार जी बन सकते हैं क्या? जोर से बोलो, बन सकते हैं? हमारे पड़ोसी लालू जी बन सकते हैं? उद्धव ठाकरे बन सकते हैं? स्टालिन बन सकता है? अब हंसना मत, हंसना मत। राहुल बाबा बन सकते हैं क्या? अरे क्यों हंसे भाई, इतने बड़े नेता है, बन सकते हैं क्या? अब एक पत्रकार ने उनको पूछा कि भाई आपका प्रधानमंत्री कौन होगा? तो उनके एक नेता ने कहा 5 साल बारी बारी बनेंगे। डुमरियागंज वालों, देश ऐसे चल सकता है क्या? मुझे बताओ, चल सकता है? अरे राहुल।
તો અત્યારે સોશિયલ મીડિયા ઉપર દાવો થઈ રહ્યો છે કે જો તમે આધાર કાર્ડ 10 વર્ષથી અપડેટ નથી થયા તો 14 જૂન પછી તે રદ થઈ શકે છે. આના ઉપર આધાર બનાવતી સંસ્થા યુઆઈડીએઆઈએ કહ્યું કે 14 જૂન માત્ર આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ છે. આ પછી જૂનું આધાર કાર્ડ નકામું નહીં થાય, પરંતુ આ તારીખ પછી તમે મફતમાં આધાર અપડેટ નહીં કરાવી શકો. આવામાં ઓનલાઈન અથવા નજીકના આધાર કેન્દ્ર ઉપર તેમને જઈને જલ્દી આધાર કાર્ડ અપડેટ કરાવી લો, કરાવવું હોય તો.
તો ગુજરાતમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે અમદાવાદમાંથી પણ વિરોધના સૂર સામે આવ્યા, જેમાં અમદાવાદના નરોડા વિસ્તારમાં 8 સોસાયટીના રહીશો રસ્તા ઉપર ઉતર્યા છે અને સ્માર્ટ મીટર સામે વિરોધ નોંધાવ્યો. રહીશોએ સ્માર્ટ મીટર દૂર કરીને જૂના મીટર લગાવવાની અત્યારે માંગ કરી, સાથે જ એવો આરોપ લગાવ્યો છે કે તેમની જાણ બહાર સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે. તો ગુજરાત હાઈકોર્ટે અત્યારે જુદી જુદી પોસ્ટ માટે ભરતી બહાર પાડી છે, જેમાં કુલ 1578 જગ્યાઓ પર ભરતી બહાર કરવામાં આવી. ઉમેદવાર લાયકાત મુજબ ઓનલાઈન અરજી કરી શકશે. અને હાઈકોર્ટમાં 260 અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટરની અત્યારે ભરતી બહાર પાડી હતી, જેની અરજીની છેલ્લી તારીખ 26 મે છે. તે સિવાય 1318 જગ્યાઓ માટે અત્યારે અરજીની છેલ્લી તારીખ 15 જૂન રાખવામાં આવી છે. જ્યારે ભરતીને લગતી વિગતો છે તે તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર હાઈકોર્ટની અથવા ઓજાસ ઉપર જઈને પણ તમે વધુ માહિતી જાણી શકો છો. તો અત્યારે શિવરાજપુર બીચ પ્રવાસીઓથી બારે માસ ઉભરાતો હોય છે અને રહેતો હોય છે, ત્યારે આગામી સમયમાં ચોમાસું આવી રહ્યું છે, જેમાં દરિયો અત્યારે તોફાની બનતો હોય છે અને આવા સમયે દરિયામાં નહાવું કે સ્વિમિંગ કરવું જોખમી બનતું હોય છે. તેવામાં બીચ ઉપર આગામી તારીખ 4 જૂન 2024થી 2 ઓગસ્ટ 2024 સુધી શિવરાજપુર બીચ ઉપર દરિયામાં નહાવા અને સ્વિમિંગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેમાં ચોમાસા દરમિયાન તોફાન અને કરંટ હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિને કાનૂની પગલાં લેવામાં આવશે અને દંડ કરવામાં આવશે. તો અત્યારે આખા ગુજરાતમાં સૂર્યદેવનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. તેવામાં અત્યારે કાળઝાળ ગરમીમાં લોકોના હીટ સ્ટ્રોકની અસરો વધી હતી. એમાં અત્યારે સાબરકાંઠાના ગરમીમાં હીટ સ્ટ્રોકના કેસોમાં વધારો થતાં 108 કોલમાં વધારો થયો છે, જેમાં અત્યારે ગરમીમાં 14 દર્દીઓ 108 મારફતે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. જ્યારે 108 સેવા દ્વારા હાલમાં ઓરેન્જ એલર્ટને લઈને વિશેષ તકેદારી પણ દાખવવામાં આવી છે. તો બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે આજે એમણે ઇતિહાસ રચ્યો, જેમાં બીએસઈનું માર્કેટ કેપ 21 મેના રોજ 5 ટ્રિલિયન ડોલર એટલે કે 5 લાખ કરોડ ડોલરને પાર કરી ગયું. જ્યારે અત્યારે શેર બજારના ઇતિહાસમાં આ પ્રથમ વખત થયું અને અત્યારે બીએસઈ લિસ્ટેડ તમામ કંપનીઓનું ફૂલ બજાર મૂલ્યાંકન આંકડાને પાર કરી ગયું છે. જ્યારે આ વર્ષની શરૂઆતમાં તો તે તો 4.14 ટ્રિલિયન ડોલર હતો અને બીએસઈ પર લિસ્ટેડ કંપનીઓનું માર્કેટ કેપ 2007માં 1 ટ્રિલિયન ડોલરને વટાવી ગયું હતું અને અત્યારે 5 લાખ ટ્રિલિયન ડોલરને વટાવી ગયું છે. તો સોનું અને ચાંદી આજે ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયું, જેમાં આજે ચાંદીના ભાવમાં જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો. આજે ચાંદી છે તે 6701 રૂપિયા મોંઘી થઈ અને 92,044 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગઈ. જ્યારે 24 કેરેટ સોનું 839 રૂપિયા વધીને 74,222 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે. જ્યારે 22 કેરેટ સોનું 67,897 રૂપિયા અને 18 કેરેટ સોનું 55,667 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે.
તો અત્યારે ઘણા રાજ્યોમાં ગરમી છે તે આગ વરસાવી રહી છે. આ વચ્ચે રાજધાની દિલ્હીથી મોટા સમાચાર આવ્યા, જેમાં દિલ્હીમાં રેકોર્ડ બ્રેક 47.4 ડિગ્રી તાપમાન હાઈ રેકોર્ડ તોડી નાખ્યું એવું નોંધાયું છે. ઉપરાંત શાળા પણ અત્યારે રજા જાહેર કરી દેવામાં આવી છે, જ્યારે આ તાપમાન છે તે નફરગંજમાં રેકોર્ડ નોંધાયો હતો. તો અત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્કની પ્રાથમિક પરીક્ષા પૂરી કરવામાં આવી, જેની અત્યારે પ્રાથમિક પરીક્ષાનું રિઝલ્ટ જુલાઈમાં જાહેર થશે અને પસંદગી મંડળની 21 કેડરની 5554 જગ્યા માટે આ પ્રાથમિક પરીક્ષા લેવાઈ હતી, જેમાં 5.19 લાખ ઉમેદવારોએ અરજી કરી હતી અને 3.40 લાખ ઉમેદવારો આ પ્રાથમિક પરીક્ષા આપી હતી, જ્યારે ગ્રુપ બીની પરીક્ષા સપ્ટેમ્બરમાં યોજાઈ.